આજે પ્રોસ્ટેટ વિશે સરસ મજાની વાત કરવી છે કે પુરુષોમાં ઉંમર વધતાની સાથે પ્રોસ્ટેટની સમસ્યા જોવા મળે છે. ખાસ કરીને પચાસ સાઠ વર્ષની ઉંમર પછી વધારે માત્રામાં જોવા મળે છે. તો પ્રોસ્ટેટ એ છે શું? તો પુરુષોમાં આવેલી એક ગ્રંથિ છે જેનું નામ છે પ્રોસ્ટેટ ગ્રંથિ અને એની એની સાઇઝ અખરોટના આકાર જેવડી એની સાઇઝ છે. હવે જેમ જેમ પુરુષોની ઉંમર વધે ને એમ એમ એમાં હોર્મોનલ ઇનબેલેન્સ જોવા મળે. અમુક પુરુષોમાં આ સમસ્યા જોવા મળે છે, પરિણામે પ્રોસ્ટેટની સમસ્યા સર્જાઈ શકે છે. બીજું કે ત્યાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન જો થાય તો પણ ત્યાં ઇન્ફ્લામેશન જોવા મળે છે. જે લોકો સ્ટ્રેસ લેવલ વધારે લેતા હશે, જેમાં માનસિક ચિંતન વધારે હશે, એવા લોકોને હોર્મોનલ ઇનબેલેન્સ થવાની શક્યતાઓ વધી જાય, પરિણામે પ્રોસ્ટેટની સમસ્યા ઊભી થઈ શકે છે. અમુક લોકોમાં વારસાગત પણ આવી શકે છે. અમુક લોકોને પોષણયુક્ત ભોજન મળતું નથી અથવા લેતા નથી, ફાઇબર ડાયટમાં લેતા નથી, લીલા પાંદડાવાળા શાકભાજી ડાયટમાં લેતા નથી, તો પણ પ્રોસ્ટેટની સમસ્યા સર્જાઈ શકે છે. હવે જનરલી આમાં થતું હોય છે શું કે એક તો તમારી ઊંઘ બગડે છે, ખાસ કરીને રાતના સમયમાં તમારે યુરિન કરવા માટે વારંવાર જવું પડે છે. યુરિન આવે તો ફ્લો સાથે એકી સાથે આવતું નથી, કટકે કટકે જવું પડે છે, ફ્લો ઓછો હોય છે. જેમ આપણી નળી હોય ને, પાણીની નળી, એને કેમ આપણે દબાવીએ અને ધીરે ધીરે પાણી આવે, એ રીતે પ્રોસ્ટેટની સમસ્યામાં યુરિન ધીરે ધીરે કટકે કટકે આવે છે. આ મુખ્ય સમસ્યા છે. પરિણામે રાત્રે તમારે વારંવાર ઉઠવું પડે એટલે તમને લોકોને એમાં વિક્ષેપ ઊભો થાય, ઊંઘ બગડે, એટલે અન્ય પણ રોગો આવવાની શક્યતાઓ ઊભી થાય છે. તો જનરલી આપણે ઘરગથ્થું એવું શું કરી શકીએ છીએ કે સામાન્ય જ્યારે પ્રોસ્ટેટની સમસ્યા ઊભી થાય ત્યારે જ આપણે અમુક ઘરગથ્થુ પ્રયોગો કરવાના શરૂ કરી દઈએ કે આપણે ત્યાં ઇન્ફ્લામેશન છે કે પ્રોસ્ટેટની સમસ્યાને આપણે ઘટાડી શકીએ છીએ. અમુક કિસ્સાઓમાં સામાન્ય તકલીફોમાં ઓપરેશન જરૂરી નથી. ઓપરેશનની નોબત ક્યારે આવે કે જ્યારે તમે ધ્યાન નથી રાખતા, કેર નથી કરતા, પ્રોસ્ટેટ વધી જાય છે ત્યારે ઓપરેશનની નોબત આવે, અન્યથા ઘરગથ્થુ પ્રયોગોથી પણ આપણે એને કાબૂમાં લાવી શકીએ છીએ. તો સૌપ્રથમ તમારે કયા શાકભાજી ખાવાની શરૂઆત કરવી જોઈએ? તો બ્રોકલી છે, કોબી છે અને ફ્લાવર છે. હવે આ ત્રણેય શાકભાજી છે ને એમાં એક તો ફાઇબરનું પ્રમાણ રહેલું છે જે તમારું પેટ પણ સાફ લાવે છે અને પેટનો ભાગ વધવા નથી દેતું, પરિણામે પ્રોસ્ટેટની સમસ્યામાં ફાયદો થાય. બીજું કે આ પ્રોસ્ટેટ સેલનું રક્ષણ કરે છે આ ત્રણેય શાકભાજી, એટલે તમને આ ખૂબ ફાયદો કરશે.
ટમેટાની વાત કરું તો કાચા ટમેટાં કરતાં તમે એને પક્વ કરેલા ટમેટાં અથવા તો ટમેટાનું સૂપ છે અથવા તો કોઈ પણ ઉકાળેલા ટમેટાં, તો આ ટમેટામાં લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ તત્વ તમને સારી માત્રામાં મળશે, જે સોજો ઘટાડે છે અને પ્રોસ્ટેટ સેલ્સનું રક્ષણ કરે છે અને સુરક્ષિત રાખે છે. લસણની વાત કરું તો લસણ છે ને તે એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ ધરાવે છે, એટલે સોજો ઓછો કરે છે, પરિણામે તમને પ્રોસ્ટેટની સમસ્યામાં રાહત જોવા મળે છે. લીલા પાંદડાવાળા શાકભાજી, પાલક, મેથી, સરગવો, આ બધામાં ઝીંક અને મેગ્નેશિયમ સારી માત્રામાં રહેલું છે, જે પુરુષોના હોર્મોન છે ઇનબેલેન્સ થયા છે એને બેલેન્સ કરવાની કોશિશ કરશે. પરિણામે ધીરે ધીરે તમને પ્રોસ્ટેટની સમસ્યામાં રાહતનો અનુભવ થશે. ફળોમાં દાડમ છે, તરબૂચ છે, બેરીઝ છે, આ બધા ફળોમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો જે રહેલા છે એ પણ તમારી પ્રોસ્ટેટની સમસ્યાને કાબૂમાં કરવામાં તમને મદદ કરશે. સૂકા મેવામાં અખરોટની વાત કરું તો અખરોટ છે ને એ તમારા હોર્મોનને સંતુલન રાખવામાં તમારી મદદ કરે છે, એટલે અખરોટ પણ આપણે આપણી ડાયટમાં લેવા જોઈએ. અને ઓમેગા થ્રી ફેટી એસિડ છે એ પણ તમને સોજો ઘટાડવાનું કામ કરે છે. એટલે આ બધા વસ્તુઓનું આપણે સેવન કરીશું એટલે આપણને પ્રોસ્ટેટની સમસ્યામાં આપણને ધીરે ધીરે રાહત થતી જોવા મળે છે અને ધીરે ધીરે આપણને ત્યાં ઇન્ફ્લામેશન, સોજો ઘટતો જોવા મળે છે. એક ધારા fast food, junk food, process food, વધારે પ્રમાણમાં ગળપણ છે, મીઠું વધારે પ્રમાણમાં છે, વિરુદ્ધ આહાર છે, આ બધું કરવાનું ટાળવું જોઈએ. વજનને નિયંત્રિત રાખજો, કેમ કે તમારું વજન વધશે તો તમારા પેટનો ભાગ વધશે, પેટનો ભાગ વધશે શરીરમાં ચરબી વધશે, તો આ પણ તમને ક્યાંક ને ક્યાંક નડતરૂપ સાબિત થઈ શકે છે. અને તમે થોડીક હળવી એક્સરસાઇઝ કરજો, થોડુંક સવારે કે સાંજે ચાલવા જજો, ધ્યાન, યોગ, પ્રાણાયામ કરજો. ખાસ સ્ટ્રેસ હોર્મોન્સને કંટ્રોલ કરવાની કોશિશ કરજો, કેમ કે સ્ટ્રેસ હોર્મોન્સ જો તમે વધારે પ્રમાણમાં એક્ટિવ રાખશો અને વધારે પ્રમાણમાં સતત માનસિક ચિંતનને એવું બધું કરશો તો પણ આપણા પુરુષોના હોર્મોન્સ ઇનબેલેન્સ થાય છે. અને તમે સવારના વાતાવરણમાં થોડુંક તમારા મનને હળવું રાખવાની કોશિશ કરજો અને થોડુંક તમારા શરીરનું ધ્યાન રાખજો, પૌષ્ટિક ખોરાક ખાજો, એટલે આપણા શરીરમાં આ સમસ્યાને આપણે કાબૂમાં કરી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.